સતત બીજા દિવસે રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. 10 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રી નીચે નોંધાયો. કાલથી ઠંડીનું પ્રમાણ ઘટવાની શક્યતા. અમદાવાદમાં પણ કડકડતી ઠંડીનો અનુભવ યથાવત. 14.8 ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયું અમદાવાદ. 3 દિવસ 16થી 18 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા. કાલથી અમદાવાદમાં ઠંડીનું જોર ઘટવાની હવામાન વિભાગે વ્યક્ત કરી શક્યતા. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે ઠંડીનો માર. નલિયામાં સૌથી નીચું 9.3 ડિગ્રી તાપમાન, તો જામનગરમાં 11.9, રાજકોટમાં 13, મહુવા અને કેશોદમાં ઠંડીનો પારો 15 ડિગ્રીની નીચે. દિલ્હી એનસીઆરમાં આગામી 6 દિવસ ટ્રિપલ ઋતુનો થઈ શકે છે અનુભવ. ઠંડા પવનો, વરસાદ અને ગરમીની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લીધે બદલાઈ શકે છે રાજધાનીનું વાતાવરણ. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરમાં જનજીવન પ્રભાવિત. ગુલમર્ગમાં -7 ડિગ્રી, પહલગામમાં -8.6 ડિગ્રી તાપમાન, તો શ્રીનગરમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને -4.9 ડિગ્રી સુધી પહોંચ્યો. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી નથી અટકી રહી હાલાકી. બરફવર્ષાથી કેટલાક રસ્તાઓ થયા બ્લોક. રસ્તા પરથી બરફ હટાવવા માટે સ્થાનિક પ્રશાસન કરી રહ્યું છે યુદ્ધના ધોરણે કામગીરી. હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારે હિમવર્ષાથી હાલાકી અનલિમિટેડ. કેટલાક જિલ્લાના રસ્તાઓ બંધ થતા પ્રવાસીઓની બગડી મજા. શિમલા, કુલ્લુ, મનાલીમાં ઉમટ્યા મોટી સંખ્યામાં પ્રવાસીઓ.
જૂનાગઢમાં ફ્રીઝ કરેલા બેંક એકાઉન્ટ્સ ખોલવા માટે 25 લાખની માંગણી કર્યાના કેસમાં નવો ખુલાસો. એટીએસના રડારમાં આવેલા બે બુકીઓમાંથી એક બુકી ખેલીઓને જુગાર રમવા માટે લઈ જતો હતો વિદેશ. ટૂર પ્લાન કરી ખેલીઓ પાસેથી ટૂર દીઠ મોટી રકમની કરતો હતો ઉઘરાણી.
એક સાથે ત્રણ કારનો અકસ્માત. ગાંધીનગરના ઘ રોડ પર થાર કારના ચાલકે સ્વિફ્ટ કારને ટક્કર મારતા અલ્ટો કાર સાથે પણ અકસ્માત. બે કારના ચાલકને સામાન્ય ઈજા. થાર ગાડીના ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી હોવાની પ્રાથમિક માહિતી. બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર ચારમાંથી બે ઝડપાયા. સુરતના અડાજણમાં એક આરોપી અગાઉ પણ હની ટ્રેપમાં ઝડપાઈ ચૂક્યો હોવાનો ખુલાસો. નકલી પોલીસ બની બિલ્ડર પાસેથી 30 લાખનો તોડ કર્યાનો આરોપ. ફરાર બે આરોપીઓને ઝડપી પોલીસે તપાસ કરી તેજ. અમદાવાદની ધોળકા એપીએમસીના ડિરેક્ટર્સનો ચેરમેન પર ભ્રષ્ટાચારનો આરોપ. ચેરમેન પ્રવીણસિંહ ડાભીના પુત્રની સેક્રેટરી તરીકેની નિયુક્તિ પણ ગેરવ્યાજબી હોવાનો દાવો. બોર્ડના ડિરેક્ટર્સના આરોપને ચેરમેને ફગાવી અને છબી બગાડવાનો પ્રયાસ થતો હોવાની કરી સ્પષ્ટતા.
બોગસ તબીબ ઝડપાયો સુરતના ડિંડોલી વિસ્તારમાં. ડિગ્રી વગર દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરનાર મુકેશ તિવારીનો એસઓજીએ ડમી દર્દી મોકલીને કર્યો પર્દાફાશ. મમતા ક્લિનિકમાંથી દવા, સિરપ, ઇન્જેક્શન સહિત 42,000નો મુદ્દામાલ જપ્ત. અમદાવાદમાં 28.5% વધુ ભાવથી 255 કરોડના રોડની કામગીરી એક જ કોન્ટ્રાક્ટરને. મનપાની રોડ કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણયથી વિવાદ થવાની શક્યતા. અમદાવાદમાં બાકી મિલકત વેરા વસૂલવા મહાનગરપાલિકાની ઝુંબેશ. 7 ઝોનમાં 21,833 મિલકત કરવામાં આવી સીલ. 13 કરોડથી વધુની વસૂલાત. દક્ષિણ પશ્ચિમ ઝોનમાંથી સૌથી વધુ 3.41 કરોડની આવક.
ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો. જૂના લસણના એક મણના 5,000થી લઈને બોલાયા 8,641 સુધીના ભાવ. ખેડૂતોમાં ખુશીનો માહોલ. શિયાળામાં પણ શાકભાજીના ભાવ આસમાને. લસણનો ભાવ 450, લીંબુ 100 રૂપિયે કિલો, ટામેટાનો ભાવ પણ થયો બમણો, એક કિલોનો ભાવ 50 રૂપિયા. ગૃહિણીઓનું ખોરવાયું બજેટ. જાહેરમાં થૂંકનાર પાસેથી 9 દિવસમાં 1,18,000નો વસૂલાયો દંડ. અમદાવાદમાં આગામી સમયમાં ઝુંબેશને બનાવવામાં આવશે સઘન. જાહેર સ્થળો પર લગાવેલા 6,000થી વધુ સીસીટીવીના આધારે જાહેરમાં થૂંકનારને નોટિસ ફટકારી વસૂલવામાં આવશે દંડ. કરાર આધારિત ખેલ સહાયક માટે 12 ફેબ્રુઆરીથી કરી શકાશે અરજી. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં ઉમેદવારની ઉંમર મહત્તમ 38 વર્ષની હોવી જોઈએ. પરિણામના 2 મહિના બાદ ખેલ સહાયકની કરાઈ જાહેરાત.
હવે જંત્રી મુજબ 25 કરોડ સુધીના મૂલ્યાંકન અંગેની જિલ્લા કલેક્ટરની રહેશે સત્તા. રાજ્ય મહેસૂલ વિભાગે જાહેર કર્યો ઠરાવ. 25 કરોડથી વધારે મૂલ્યાંકન થતું હોય તેવા પ્રકરણો સરકારને પૂર્વ મંજૂરી માટે મોકલી આપવાના રહેશે. કેન્દ્ર સરકારે ડિજિટલ છેતરપિંડી નિયંત્રિત કરવા 1,40,000 મોબાઈલ નંબર કર્યા બ્લોક. નાણાકીય સેવા સચિવ વિવેક જોશીએ આપી જાણકારી. છેતરપિંડીમાં સામેલ 500થી વધુ લોકોની કરવામાં આવી ધરપકડ.
ઇન્ટરનેટ ડાઉનલોડ સ્પીડમાં અમદાવાદી ટોપ 5માં. 4Gથી 5Gમાં પરિવર્તિત થનારા શહેરોમાં પણ અમદાવાદ 11મા ક્રમે. અમદાવાદથી વધુ સ્પીડનો ઉપયોગ કરનારા શહેરોમાં હાવરા, કોલકાતા, વડોદરા અને સુરતનો સમાવેશ. ગુજરાત હાઈકોર્ટમાં 21 અને નીચલી કોર્ટોમાં 535 જજની જગ્યા છે ખાલી, તો દેશમાં સૌથી વધુ 70 જજની જગ્યા ખાલી અલ્હાબાદ હાઈકોર્ટમાં. લોકસભામાં કાયદા વિભાગે આપી માહિતી.
મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિને લઈ મોરબીના ટંકારામાં જ્ઞાન જ્યોતિ પર્વની સ્મૃતિમાં 3 દિવસીય ઉજવણીનો પ્રારંભ. દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળથી નીકળી ભવ્ય શોભાયાત્રા. આર્ય સમાજના વિકાસ માટે યુવાનોને આગળ કરવા જોઈએ તેવી રાજ્યપાલે કરી ટકોર.
દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મજયંતિને લઈ મોરબીના ટંકારામાં ભવ્ય ઉજવણી. પ્રધાનમંત્રી Narendra Modi આજે 11 વાગ્યાથી કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાશે. કાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ગૃહમંત્રી અમિત શાહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રહી શકે છે ઉપસ્થિત.
પીએમ Narendra Modi એક સાથે 10 લાખ લોકોને વર્ચ્યુઅલી સંબોધનનો સર્જ્યો રેકોર્ડ. આવાસ લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાતની 182 વિધાનસભા ક્ષેત્રો થયા સહભાગી. વર્ચ્યુઅલ સંવાદની સાથે મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમ નિહાળ્યો એ પ્રથમ ઘટના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાલે ગુજરાત પ્રવાસે. અમદાવાદના થલતેજમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ઈડબ્લ્યુએસના 581 આવાસ, વાડજ શાળા નંબર 1નું કરશે લોકાર્પણ. નરનારાયણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જેતલપુર અને ગાંધીનગર પ્રીમિયર લીગના ઉદ્ઘાટન કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ભાજપના ગામ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના જલોત્રામાં કર્યું રાત્રિ રોકાણ. લોકસભામાં ચૂંટણીની તૈયારીને લઈ કામે લાગી જવા કાર્યકરોને કરી હાકલ. બનાસ ડેરીના ડિરેક્ટર દિનેશભાઈ પટોળના ઘરે દેશી ભોજન લીધું અને ખાટલા બેઠક પણ કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા આજે સુરત જિલ્લાના પ્રવાસે. ધોરણપારડી ગામે એક આશ્રમનું કરશે લોકાર્પણ. કાર્યક્રમમાં સાંસદ, મંત્રી અને ધારાસભ્ય સહિતના સામાજિક આગેવાનો રહેશે ઉપસ્થિત. પીએમના હસ્તે રાજકોટ એમ્સના લોકાર્પણ પહેલા આજે આરોગ્ય સચિવ ધનંજય દ્વિવેદી રાજકોટના પ્રવાસે. કલેક્ટર સાથે બેઠક બાદ એમ્સમાં કયા કયા વિભાગ કરાશે શરૂ તેની આપશે માહિતી. લોકસભા ચૂંટણીની તૈયારીને લઈને ડેડિયાપાડાથી આપના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને. ભરૂચ લોકસભા બેઠક પર તૈયારીને લઈ વડોદરાના શિનોરના સાધલીમાં કરી સંકલન બેઠક. 50,000 મતથી લીડથી લોકસભા ચૂંટણીમાં જીતનો ધારાસભ્ય વસાવાએ કર્યો દાવો. અખિલ ભારતીય સંત સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ અને વિશ્વ ઉમિયા ધામે રામ મંદિરને લઈ કાર સેવકોનું કર્યું અભિવાદન. કાર સેવકો અને તેમના પરિવારનું કરાયું સન્માન. કાર્યક્રમમાં જય જય શ્રી રામના લાગ્યા નારા. વીએચપીના મહામંત્રી, ભાજપ નેતા ગોરધન ઝડફિયા સહિત ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશની મુલાકાતે, વિકાસ કામોની આપશે ભેટ. ઝાબુઆમાં 7,500 કરોડની યોજનાઓનું કરશે ઉદ્ઘાટન. ટંટિયા મામા ભીલ વિશ્વવિદ્યાલયની મૂકશે આધારશિલા. પ્રધાનમંત્રી સ્વામિત્વ યોજનાના લાભાર્થીને મળશે દસ્તાવેજ.
25 વર્ષમાં ભારતને વિકસિત બનાવાશે તેવો પીએમ મોદીએ આપ્યો ભરોસો. સંસદ સત્રના અંતિમ દિવસે ગૃહમાં પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું, છેલ્લા 5 વર્ષ દેશમાં રિફોર્મ અને ટ્રાન્સફોર્મ માટે કરાયા અનેક કામ. G20ની અધ્યક્ષતાથી વિશ્વમાં વધ્યું ભારતનું ગૌરવ. સંસદનું બજેટ સત્ર અનિશ્ચિત કાળ સુધી સ્થગિત. આ સત્રમાં વચગાળાના બજેટ સહિત અનેક બિલને અપાઈ લીલી ઝંડી. સત્રના અંતિમ દિવસે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણના મુદ્દે પણ કરાઈ ચર્ચા. સંસદના બંને ગૃહમાં કુલ 221 વિધેયકને અપાઈ મંજૂરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે કર્ણાટકની યાત્રાએ. મૈસૂરમાં ચામુંડેશ્વરી મંદિરમાં કરશે પૂજા અર્ચના. ત્યારબાદ કર્ણાટક ભાજપ કોર ગ્રુપની બેઠકમાં રહેશે હાજર. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને કરાશે ચર્ચા.
ઉત્તર પ્રદેશના 2 લાખ ગામની પરિક્રમા કરશે ભાજપ. કાલે પશ્ચિમ ઉત્તર પ્રદેશથી પરિક્રમાનો કરશે પ્રારંભ. જેપી નડ્ડા અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રહેશે હાજર. અભિયાનનો શુભારંભ કરીને પશ્ચિમ યુપીમાં કરશે ચૂંટણીનો શંખનાદ.
બિહાર વિધાનસભામાં આવતીકાલે યોજાશે ફ્લોર ટેસ્ટ. એનડીએ અને મહાગઠબંધનના નેતાઓ વચ્ચે વાર પલટવારનો સિલસિલો યથાવત. જીતનરામ માંઝીને મળ્યા સીપીઆઈએમના ધારાસભ્ય દળના નેતા મહેબૂબ આલમ. ફ્લોર ટેસ્ટ પહેલા બિહારમાં રાજકીય ગતિવિધિઓ તેજ. આરજેડી અને ડાબેરીઓના ધારાસભ્યોના તેજસ્વી યાદવના ઘરે ધામા. કોંગ્રેસના તમામ ધારાસભ્ય છે હૈદરાબાદમાં. ફ્લોર ટેસ્ટ પહેલા આજે યોજાશે જેડીયુના ધારાસભ્ય દળની બેઠક. મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ રહેશે હાજર. કાલ બિહારની એનડીએ સરકારે વિધાનસભામાં સાબિત કરવો પડશે બહુમત. તેજસ્વી યાદવના નેતૃત્વમાં આરજેડી અને ડાબેરીઓના ધારાસભ્યની બેઠક. ફ્લોર ટેસ્ટને લઈ રણનીતિ કરાઈ તૈયાર. કાલે તેજસ્વી યાદવના નિવાસસ્થાનેથી તમામ ધારાસભ્ય જશે વિધાનસભા. જેડીયુના પ્રવક્તા નીરજસિંહનો દાવ, જે ડરી ગયા તે મરી ગયા. ફ્લોર ટેસ્ટ પહેલા આરજેડીના ધારાસભ્યોને રાજકીય રીતે કરાયા કેદ. આના પરથી સ્પષ્ટ થાય છે કે બહુમત સાબિત કરતા પહેલા જ હારી ગયું મહાગઠબંધન. એનડીએની જીત નિશ્ચિત હોવાનો પણ કર્યો દાવ. આરજેડીના સાંસદ મનોજ ઝાનો દાવ, શરૂ થયો છે ખેલ, જેનું સમાપન તેઓ કરશે. નીતિશ કુમારે બનાવ્યું હતું ગઠબંધન, તેઓ સામેથી આવ્યા હતા. ઇતિહાસ નક્કી કરશે કે નીતિશ કુમારે કયા દબાણમાં એનડીએ સાથે જવાનો કર્યો નિર્ણય. બિહાર ભાજપના પ્રવક્તા કુંતલ કૃષ્ણાનો આરોપ, લાલુ અને તેમના પરિવારે પોતાના જ પક્ષના ધારાસભ્યોનું કર્યું અપહરણ. ધારાસભ્યો પાસે છે માત્ર બે વિકલ્પ, એનડીએની સાથે બિહારનો વિકાસ અથવા આરજેડીની સાથે બિહારનો વિનાશ.
એચએએમના નેતા જીતનરામ માંઝીનો દાવો, તેઓ એનડીએ સરકારનું કરશે સમર્થન. પક્ષના ચારેય ધારાસભ્ય માટે જાહેર કરાયું વ્હીપ. જીતનરામ માંઝીએ સરકારમાં બે મંત્રીપદની કરી છે માંગ. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીનો દાવો, તેમની પાસે કુલ 128 ધારાસભ્યોનું સમર્થન. જીતનરામ માંઝી પણ છે એનડીએની સાથે. બિહાર વિધાનસભામાં યોજાનારા ફ્લોર ટેસ્ટમાં શાનદાર જીત થશે તેવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે પંજાબની મુલાકાતે. લુધિયાણામાં ગજવશે જનસભા. સમરાલામાં કાર્યકર્તા સંમેલનને કરશે સંબોધિત. લોકસભાની ચૂંટણીને લઈને પદાધિકારીઓ સાથે યોજશે બેઠક. ઉત્તર પ્રદેશની રાજનીતિમાં આજે ભક્તિ દિવસ. વિધાનસભાના અધ્યક્ષના નેતૃત્વમાં આજે તમામ મંત્રી અને ધારાસભ્ય અયોધ્યામાં રામલલાના કરશે દર્શન. સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય લખનૌમાં કરશે પૂજા. અરવિંદ કેજરીવાલને વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને આપ્યો મોટો ઝટકો. પંજાબ અને ચંડીગઢમાં એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત. 15 દિવસમાં જાહેર કરશે ઉમેદવારોના નામ.
હિંસા બાદ હલ્દ્વાનીમાં હાલ શાંતિપૂર્ણ માહોલ. ધીરે ધીરે કરફ્યુમાં અપાઈ રહી છે છૂટછાટ. હિંસા પ્રભાવિત વિસ્તાર સિવાય તમામ સ્થળે ફરીથી શરૂ કરાઈ ઇન્ટરનેટ સેવા. અતિક્રમણ હટાવવાની કામગીરી સમયે ફાટી નીકળી હતી હિંસા. હલ્દ્વાનીના બનભૂલપુરામાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. સંવેદનશીલ વિસ્તારમાં તૈનાત કરાયા પોલીસ જવાન. મુખ્ય સચિવ રાધા રતુડીએ ગૃહ મંત્રાલય સમક્ષ વધારાની સુરક્ષા માટે કરી હતી માંગણી. બનભૂલપુરા માટે જાહેર કરાયો હેલ્પલાઇન નંબર. ઇમરજન્સીની સ્થિતિમાં લોકો આ નંબર પર કરી શકશે કોલ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીનો હુંકાર, રાજ્યમાં યથાવત રહેશે અતિક્રમણ વિરુદ્ધની કાર્યવાહી. હલ્દ્વાનીમાં હિંસા ફેલાવનારા વિરુદ્ધ કરાશે કડક કાર્યવાહી. અત્યાર સુધીમાં નોંધાઈ 3 એફઆઈઆર અને 5 શખ્સોની ધરપકડ.
13 ફેબ્રુઆરીએ ખેડૂત સંગઠનોની દિલ્હી કૂચને લઈને હરિયાણાના 7 જિલ્લામાં એલર્ટ. ટ્રાફિક એડવાઇઝરી કરાઈ જાહેર. ખેડૂતોના આંદોલનને જોતા 7 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા કરાઈ બંધ. ખેડૂત સંગઠનો સાથે કેન્દ્ર સરકારની વધુ એક બેઠક. કેન્દ્રીય મંત્રીઓની એક બેઠક બાદ આવતીકાલે ચંદીગઢમાં યોજાશે બીજા તબક્કાની બેઠક. ખેડૂતોની કૂચને લઈને દિલ્હી પોલીસ એલર્ટ મોડ પર. લોહેના પુલ પાસે પોલીસે કરી મોક ડ્રીલ. ખેડૂતોના પ્રશ્નને જોતા પહેલેથી તૈયારી કરી રહી છે દિલ્હી પોલીસ. જીંદમાં પંજાબ બોર્ડર પર ખેડૂતોને રોકવાની તૈયારી. પેરામિલિટરી ફોર્સ તૈનાત. કાંટાળી તારથી બેરિકેડિંગ કરી એક તરફનો રસ્તો કરાયો સીલ. જીંદમાં કલમ 144 લાગુ. તબીબોની રજાઓ કરાઈ રદ.
અંબાલામાં ખેડૂતોના આંદોલનને લઈને તૈયારીઓ. શહેરના સંવેદનશીલ વિસ્તારો અને સરહદો પર કરાયું બેરિકેડિંગ. ખેડૂતોને રોકવા માટે કરાઈ 3 લેયર બેરિકેડિંગ. રસ્તાઓ બંધ કરાતા ઘણા કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે લોકોને. પંજાબના સંગરૂરમાં મોટી માત્રામાં પોલીસ ફોર્સ તૈનાત. ખેડૂતોની દિલ્હી કૂચને લઈને કરવામાં આવ્યું બેરિકેડિંગ. પંજાબને હરિયાણાથી જોડતા હાઈવે પર એક તરફનો રસ્તો કરાયો બંધ. લોકસભાની ચૂંટણી પહેલા સરકારે પગારદાર કર્મચારીઓને કર્યા ખુશ. પીએફ પર વ્યાજદર વધારીને કરાયો 8.25%. છેલ્લા 3 વર્ષમાં સૌથી ઊંચો વ્યાજદર. 8 કરોડથી વધુ કર્મચારીઓને થશે ફાયદો. નાણાં મંત્રાલયની મંજૂરી મળવાની હજુ બાકી. મુંબઈ એનસીબીના પૂર્વ ઝોનલ ડાયરેક્ટર સમીર વાનખેડે વિરુદ્ધ ઈડીએ દાખલ કર્યો કેસ. સીબીઆઈ પછી મની લોન્ડરિંગના કેસમાં ઈડીએ શરૂ કરી તપાસ. એનસીબીના 3 અધિકારીને પણ પૂછપરછ માટે બોલાવાયા.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આજે સંત સંમેલન. સનાતન ધર્મના પ્રચાર, ધર્માંતરણ સહિતના મુદ્દે સંત સંમેલનમાં થશે ચર્ચા. રામ મંદિર નિર્માણને લઈ આભાર પ્રસ્તાવ પાસ કરવામાં આવશે.
દિલ્હીના જેએનયુમાં બેઠક દરમિયાન બબાલ. વિદ્યાર્થીઓના એક સમૂહે કરી બબાલ. એબીવીપીના કાર્યકરોએ ગેટ પર કર્યું પ્રદર્શન. બિહારમાં જહાનાબાદ અને નવાદામાં રસ્તા પર ઉતર્યા શિક્ષકો. રાજ્ય કર્મચારીનો દરજ્જો આપવાની માંગ. મશાલ જુલુસમાં કરી નારેબાજી. 13 ફેબ્રુઆરી વિધાનસભાના ઘેરાવની ચીમકી.
કર્ણાટકમાં ચિકાબલ્લાપુરમાં સ્કૂલના કાર્યક્રમમાં મોટી દુર્ઘટના. સ્ટેજનો એક ભાગ કાર્યક્રમ સ્થળ પાસેથી પસાર થતી વીજ લાઇન સાથે ટકરાતા એકનું મોત, 14 લોકોને વીજ કરંટ લાગતા ખસેડાયા હોસ્પિટલ.
મધ્યપ્રદેશના હરદામાં ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ બાદ એક્શનમાં પોલીસ. 2 લોકોની કરવામાં આવી ધરપકડ. આગામી દિવસોમાં થઈ શકે છે હજુ પણ વધુ ધરપકડ. મુંબઈના બોરીવલીમાં દુર્ઘટના. ઇમારતની કામગીરી દરમિયાન એક ભાગ ધરાશાયી. એક મહિલા સહિત 2 ઓટો રિક્ષા ચાલક ઘાયલ.
દિલ્હીના ગીતા કોલોની અને રાજઘાટ રોડ પર ગેસ લીકેજની ઘટનાથી હડકંપ. પોલીસ મોકડ્રીલને લઈ છોડવામાં આવેલા ગેસથી લોકોને આંખમાં બળતરા થતી હોવાની ફરિયાદ. પોલીસ અને પ્રશાસનની ટીમે ઘટના સ્થળે પહોંચી હાથ ધરી કાર્યવાહી.
સુલતાનપુરના કુલદીપ હત્યાકાંડમાં પોલીસનો મોટો ખુલાસો. મૃતકની પત્નીએ પ્રેમી સાથે મળી હત્યાને આપ્યો અંજામ. 4 ફેબ્રુઆરીએ રસ્તાની પાસે શંકાસ્પદ મળી આવ્યો હતો મૃતદેહ. બંબીહા ગિરોહના 2 શાર્પશૂટર જલંધર પોલીસના સકંજામાં. આરોપીઓ પાસેથી એક કાર અને 2 પિસ્તોલ કરવામાં આવી જપ્ત. આ વિસ્તારમાં નોંધાયેલા અનેક ગુનાઓમાં સામેલ હતા આરોપીઓ.
યુપીના કુશીનગરમાં વિદેશમાં નોકરીની લાલચમાં છેતરપિંડી. કેન્યા, સાઉથ આફ્રિકા અને દુબઈમાં નોકરીના નામે અનેક યુવકો સાથે લાખોની ઠગાઈ. એજન્ટ ફરાર, યુવકો પરેશાન. ઉત્તર પ્રદેશના એટામાં ખેતરમાંથી મળ્યો 7 વર્ષની બાળકીનો મૃતદેહ. બાળકી મિત્રો સાથે નીકળી હતી રમવા. ગળું દબાવીને હત્યાને અંજામ આપ્યો હોવાની પ્રાથમિક માહિતી. પોલીસે શરૂ કરી વધુ તપાસ. કર્ણાટકમાં સરકારી હોસ્પિટલમાં રીલ્સ બનાવવી પડી ભારે. 38 મેડિકલ વિદ્યાર્થીઓને 10 દિવસ માટે કરવામાં આવ્યા સસ્પેન્ડ. સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો વીડિયો. બુલંદશહેરમાં પોલીસ અને ગુંડા તત્વો વચ્ચે અથડામણ. એક જ રાતમાં બે અલગ અલગ સ્થળો પર એન્કાઉન્ટર. કાર અને બાઇક સવાર ચાર આરોપી ઝડપાયા. પોલીસના ફાયરિંગમાં થયા ઇજાગ્રસ્ત.
પાકિસ્તાનની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારોની બોલબાલા. 101 બેઠકો પર અપક્ષ ઉમેદવારોની જીત. 74 બેઠક પર નવાઝ શરીફની પાર્ટીના ઉમેદવાર તો 54 બેઠકો પર બિલાવલ ભુટ્ટો ઝરદારીની પાર્ટીની જીત. જેલમાંથી ઇમરાન ખાનનો મોટો આરોપ. ચૂંટણીમાં મોટી ગડબડ થવાની વ્યક્ત કરી આશંકા. જેલ ગયેલા પ્રતિનિધિમંડળને ઇમરાન ખાને આપ્યો સંદેશ. દેશવ્યાપી વિરોધ પ્રદર્શનનું કર્યું આહવાન.